રામ વાટિકા બંગ્લોઝમાં રહેતા કલ્પેશભાઈ બાબુભાઈ વસાણી ખાનગી કંપનીમાં નોકરી કરે છે તેની પાસે એક મોપેડ છે જેનો ઉપયોગ તેમની પત્ની કરે છે આ મોપેડનો નંબર છે જી જે ઝીરો ફાઇવ કે એમ નાઇન ફાઇવ ફોર સિક્સ ગઈ તારીખ ચોવીસમી માર્ચના રોજ તેમના ઘરે પોલીસનો મેમો આવ્યો હતો હેલ્મેટ વગર મોપેડ ચલાવતા હોવાથી પાંચસો રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો પરંતુ ઘરના કોઈ સભ્યોએ જે વિસ્તારમાં દંડ થયો તે વિસ્તારમાં મોપેડ લઈને ગયા ન હોવાનું જણાવ્યું હતું પોતાનું મોપેડ બહાર નહીં ગયું હોવા છતાં મેમો આવતા કલ્પેશ વસાણીએ પોલીસમાં અરજી કરી હતી અરજી સંદર્ભે વરાછા પોલીસે તપાસ કરતા કાપોદરા બરોડા પિસ્ટજ પાસે આવેલી ઉર્મી સોસાયટીમાં રહેતો પ્રિતેશ હિંમત સીતપરા પોતાની મોપેડ પર આ નંબર પ્લેટ લગાવીને ફરતો હોવાનું માલુમ પડ્યું હતું પોલીસે પ્રિતેશની ધરપકડ કરી પૂછપરછ કરી હતી પ્રાથમિક પૂછપરછમાં તે રત્ન કલાકાર છે અને પોલીસનો મેમો ન આવે તે માટે તેણે આ બોગસ નંબર પ્લેટ લગાવી હોવાની કબૂલાત કરી હતી પોલીસે પ્રિતેશ સામે ગુનો નોંધી તેને અન્ય કોઈ ગુનાહિત કૃત્ય તો નથી કર્યું તે સંબંધે તપાસ શરૂ કરી છે બે મહિનામાં જ હેલ્મેટ પહેર્યું ન હોય તેવા છ મેમો આવ્યા યુવકના ઘરે જે મેમો આવ્યો હતો તેમાં બતાવેલ ફોટોવાળો શખ્સ તેમના પરિચયમાં પણ ન હતો આ અંગે તેમણે પોલીસને જાણ કરી હતી ત્યારબાદ ઓગણત્રીસમી એપ્રિલ બે માર્ચ પાંચ માર્ચ વીસ માર્ચ એકવીસ માર્ચ અને સત્યાવીસ માર્ચના રોજ ઈ મેમો મળ્યા હતા